નમસ્કાર મિત્રો, ખેડૂત પોકેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. વડાપ્રધાન મોદી હવે બ્રિટનની મુલાકાતે જશે, વેપાર ડીલ કરશે, માલદીવ્સમાં મુઇઝ્ઝુ સાથે કરશે બેઠક. બેવડું વલણ નહીં ચલાવીએ, ગુજરાતની કંપની પર બેન મુદ્દે કેન્દ્રની યુરોપિયન યુનિયનની અપાઈ ચેતવણી. ગૂગલ અને મેટા ઈડીના રડારમાં, ઓનલાઈન સટ્ટાબાજી એપ કેસમાં પૂછપરછ માટે સમન્સ. વ્યાપમાં કૌભાંડમાં મારું નામ કેવી રીતે સંડોવાયું, સીબીઆઈ કરે તપાસ. ઉમા ભારતીએ મધ્યપ્રદેશ પોલીસ ક્રાઇમ બ્રાન્ચ પર ઉઠાવ્યા સવાલ. હાઈકોર્ટે ઠપકો આપ્યા બાદ પોલીસ થઈ દોડતી. અમદાવાદમાં એક દિવસમાં જ રોંગ સાઈડના 2000 કેસ આવ્યા સામે. એનપીસીઆઈ હવે નિષ્ફળ ટ્રાન્ઝેક્શન માટે નિયમોમાં કર્યા બદલાવ. હવે જલ્દી મળી જશે લોકોને પૈસા પાછા. પશ્ચિમ બંગાળની કોર્ટનો મોટો ચુકાદો, ડિજિટલ એરેસ્ટ કેસમાં 9 લોકોને જન્મટીપની ફટકારી સજા. ગાંધીનગરમાં સીએમઓ તથા કલેક્ટર કચેરીને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી, તંત્રમાં મચી ગઈ દોડધામ. ઈ ચલણના નામે છેતરપિંડીના કેસથી બચવા ગાઈડલાઈન જાહેર, ગૂગલ પ્લે પ્રોટેક્શન ઓન રાખવા અપાઈ ગઈ સૂચના. ગુજરાતમાં 5 વર્ષમાં મેલેરિયા, ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના 58,000 કેસ, મચ્છરજન્ય બીમારી વકરે તેવી દહેશત. ગુજરાતના આદિવાસીઓમાં પણ ડાયાબિટીસ અને જીવનશૈલી સંબંધિત રોગોનું વધ્યું પ્રમાણ. ખેડૂતો પાસેથી સસ્તામાં ખરીદી જનતાને મોંઘા ભાવે શાકભાજી વેચી નફાખોરી કરતા વેપારીઓ. કચ્છના અંજારમાં મહિલા એએસઆઈનું બોયફ્રેન્ડે ગળું દબાવીને હત્યા કરી, આરોપી સીઆરપીએફનો જવાન. દાંતા સરકારી હોસ્પિટલમાં વરસાદી પાણી ઘૂસ્યા, દર વર્ષની સમસ્યા પણ ઈલાજ કોઈ નહીં. દરિયામાં ડુબાડી ડુબાડીને મારીશું, મરાઠી હિન્દી વિવાદ વચ્ચે ભાજપ નેતાને રાજ ઠાકરેની ખુલ્લી ધમકી. અમેરિકા સાથે વેપાર કરતી વખતે ભારતે સાવચેત રહેવું પડશે, પૂર્વ આરબીઆઈ ગવર્નર રઘુરામ રાજને ભારતને ચેતવ્યું. જો તમારી ભાષા ગઈ તો ધીરે ધીરે તેઓ મુંબઈને ગુજરાતમાં ભેળવી દેશે, ભાષા વિવાદ વચ્ચે રાજ ઠાકરેએ આપ્યું મોટું નિવેદન. મુંબઈને મહારાષ્ટ્રથી અલગ કર્યું તો તેના ટુકડા કરી નાખીશું, ભાષા વિવાદ વચ્ચે ઠાકરેની મોટી ચેતવણી. ભારત અમારો અધિકાર છીનવવાના પ્રયાસમાં, 57 મુસ્લિમ દેશોના સંગઠન આઈઓસીમાં પાકિસ્તાને કરી રોકકળ. સાંગુર બાબા અને તેના સાગરીતોના 15 ઠેકાણા પર ઈડીના દરોડા, રૂપિયા 60 કરોડથી વધુ મની લોન્ડરિંગ થયાનો ઘટસ્ફોટ. ગુજરાતના 6 જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી, 15 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. એશિયા કપ અંગે મોટા સમાચાર. બીસીસીઆઈના બાંગ્લાદેશના ઢાકામાં બેઠકના નિર્ણયથી બાંગ્લાદેશ પાકિસ્તાનના ક્રિકેટર બોર્ડ આવ્યું ટેન્શનમાં. સુરતમાં આદિવાસી બાળાની છોડતી બાદ માથાકૂટ અને રોષે ભરાયેલા લોકો દ્વારા આરોપીની દુકાનમાં આગ ચંપી અને તોડફોડ. 5 ફાઇટર જેટ્સ તોડી પાડ્યા. ભારત પાકિસ્તાન સંઘર્ષ અંગે ડોનાલ્ડ ટ્રમ્પે ફરી કર્યો મોટો દાવો.
અમેરિકા જવાનો ક્રેઝ ઓસર્યો, ભારતીય વિદ્યાર્થીઓમાં 80%નો ઘટાડો, કારણ આવ્યું ટ્રમ્પની નીતિઓ આવી સામે. ભારતે સિંધુ જળ સંધિ પર રોક લગાવતા ગંભીર સંકટ આવી શકે છે. ઓઆઈસીમાં મુસ્લિમ દેશોની સામે પાકિસ્તાનની આજીજી. શુભમન ગિલ હવે ટીમ ઇન્ડિયાના કેપ્ટન નહીં બને, બીસીસીઆઈ લેશે મોટો નિર્ણય. ઇંગ્લેન્ડમાં પાકિસ્તાનની બેઇજ્જતી, ટીમના કેપ્ટન શાહિદ આફ્રિદીને જ કરી દીધો બહાર. આજે આપણા જેવા લોકોને, કાર્યકરોને પણ મોદીજીની જરૂર છે, મોદીજીને આપણી જરૂર નથી, ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ આપ્યું મોટું નિવેદન. કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં જંગી વધારો નિશ્ચિત, પટ્ટાવાળાથી આઈએએસ સુધીના નવા પગારમાં થશે મોટો વધારો. ઓપરેશન સિંદૂરના 2 મહિના પછી પણ પાકિસ્તાનના યુદ્ધ વિમાનો વિકલાંગ, અનેક એરબેઝ ગંભીર નુકસાનના કારણે હજી પણ છે બંધ. સિરિયાના રાષ્ટ્રપ્રમુખ અને સંરક્ષણ પ્રધાન દમાસ્કસ ભાગી ગયા, તુર્કીએ 2 દિવસ પહેલા આપી હતી મોટી સલાહ. ટીઆરએફને આતંકી સંગઠન જાહેર કરતા પાકિસ્તાનને મરચા લાગ્યા, પાકિસ્તાન હંમેશા આતંકવાદ સામે મોખરે રહ્યું છે, શાહબાઝ શરીફે આપ્યું મોટું નિવેદન. ઓપરેશન સિંદૂર બાદ ભારતે 48 કલાકમાં કર્યા 3 મિસાઇલ પરીક્ષણ, ચીન પાકિસ્તાનને આડકતરો ઇશારો. ભારતના મોસ્ટ વોન્ટેડ મસૂદ અઝહર મળ્યું ઠેકાણું, હવે આતંકવાદીના બોલાવી દેશે ભૂક્કા, ગુપ્તચર એજન્સીઓને મળી મોટી માહિતી. ચીને પાકિસ્તાનને ઝટકો આપ્યો, ટીઆરએફ પર અમેરિકાના પ્રતિબંધ બાદ આતંકવાદ પર ચીનનું મોટું નિવેદન. ટ્રમ્પના ટેરિફથી શાહબાઝ શરીફનું ટેન્શન વધ્યું, પાકિસ્તાનના મંત્રી ઔરંગઝેબ પહોંચ્યા અમેરિકા. મહારાષ્ટ્રમાં ભાષા વિવાદ વધુ ઉગ્ર બન્યો, ભીંડી બજારના મુસલમાનો રાજ ઠાકરેને ખુલ્લો પડકાર, કહ્યું કે અમે તો હિન્દી જ બોલીશું. નિશિકાંત દુબે તું મુંબઈ આવ, અમે તને દરિયામાં ડુબાડી ડુબાડીને મારી નાખીશું, રાજ ઠાકરેએ આપી મોટી ચેતવણી. બિહારમાં એનડીએ ગઠબંધન પર મતદારોનો ભરોસો અકબંધ હોવા છતાં મુખ્યમંત્રી તરીકે લોકોની પસંદ છે તેજસ્વી યાદવ. એર ઇન્ડિયા દુર્ઘટના પર ખોટા રિપોર્ટિંગ બદલ ડબ્લ્યુએસજે અને રોયટર્સ કાનૂની નોટિસ, પાયલટ ફાઇટ ફેડરેશને કરી માફીની માંગ. દેશના આધાર કાર્ડને સુરક્ષિત રાખવા અને તેના દુરુપયોગને રોકવા માટે એક મોટું પગલું, સરકારે એક સાથે 1 કરોડ 17 લાખ આધાર કાર્ડ કર્યા બંધ. સરકારી ખાનગી સેવાઓથી માંડીને વિવિધ સ્તરે ક્યુઆર કોડનું ચલણ વધતા ગુજરાતમાં સરકારી પ્રમાણપત્રમાં ક્યુઆર કોડ ફરજિયાત. સુરતની પાટીદાર યુવતીના આપઘાત મામલે રાજકોટના ભાજપ નેતા એવા જયેશ રાદડિયાએ સીએમ ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર. ટેસ્ટ સિરીઝના વચ્ચે અચાનક આવ્યા મોટા સમાચાર, મોહમ્મદ શમીની થઈ પસંદગી, ચાહકોમાં ખુશીની લહેર. ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં 10 દિવસ બાદ પણ પુલ પર ટ્રક લટકેલી હાલતમાં, કચેરીઓના ધક્કા ખાતા માલિકને હપ્તાની થઈ ચિંતા. એક પણ ઈંટ મૂકે તેની ધરપકડ કરીને સંપત્તિ સીલ કરી દો, ગેરકાયદે બાંધકામ પર સુપ્રીમ કોર્ટનું કડક વલણ.
ખાંભામાં બેંકમાં કામ કરતી યુવતીના આપઘાત મામલે પરિવારોમાં માનસિક ત્રાસનો આક્ષેપ, એક વ્યક્તિ સામે નોંધાયો ગુનો. દક્ષિણના પ્રખ્યાત અભિનેતા એવા ફિશ વેંકટનું અવસાન, આર્થિક તંગી મૃત્યુનું કારણ બની, હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.